નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 અને વિષય સંસ્કૃતના ચેપ્ટર નંબર એટલે કે પાઠ નંબર 3 કોરુક જે પાઠ છે તેનો સમજૂતી સાથેનો સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1 જોતા પહેલા જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગો છો તો નીચે મિત્રો વિદ્યાર્થી મિત્રો લિંક આપી છે અને ત્યાંથી જોડાઈ શકશો, તો ખાસ જોડાઈ જવું જેથી PDF પણ મળી રહે. નીચેના પરિચ્છેદનું સુવાચ્ય સુઘડ અક્ષરે તમારે લેખન કરવાનું છે. તો મિત્રો અનુલેખન એટલે શું? તો ઉપરનો જે ફકરો છે એ જ જોઈ અને નીચે લખીશું. અદ્ય પાઠ અસ્તિ ઇતિસ્ય ભવિષ્ય કાલરૂપમ કિમ સ્વઃ વિરમઃ ભવિષ્યતિ ઇતિ કથમ એતત યત સ્વઃ રવિવાસરઃ. પ્રશ્ન નંબર 2, પાઠ્યપુસ્તકના આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરી વિકલ્પનો ક્રમ જે છે તે તમારે બોક્સની અંદર જે છે તે મિત્રો આપણે લખવાનો છે. ખાલી જગ્યા પક્ષી અસ્તિ, તો એકઃ પક્ષી અસ્તિ. નંબર 2, કોરુકઃ ઇત્યુક્તે કિમઃ, તો જવાબ આવશે અ કહ નિરોગઃ. વાગ્ભટઃ અસ્તિ, તો જવાબ આવશે બ વૈદર્શિઃ. પક્ષી કમ નમતિ, તો જવાબ આવશે ડ ઋષિમ. યહ ઋતુ અનુસારમ ભોજનમ કરોતિ સ એવં ખાલી જગ્યા ભવતિ, તો નિરોગઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ગુજરાતી શબ્દ સમૂહની સામે આપેલા સંસ્કૃત શબ્દોનો સાચો શબ્દ શોધીને લખો. ઋતુ અનુસાર ભોજન કરનાર, તો આવશે ઋત ભોગ. આવે છે તો આગચ્છતિ. મજાક તો આવશે ઉપહાસમ. નંબર 4, નિરોગી તો આવશે અરુક. બેસે છે તો ઉપવિશ્યતિ. ફરે છે તો અટતી. ઋષિ પાસે તો ઋષિ સમીપમ. યોગ્ય માત્રામાં તો આવશે મિતમ. પછી તો આવશે અનંતરમ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે કૌંસમાં આપેલા શબ્દ છે તેનો ઉપયોગ કરીને વાક્યને પૂર્ણ કરીએ તો પહેલામાં આવશે સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ ગચ્છતિ. વૈદર્શી વાગ્ભટઃ અસ્તિ સ આકાશે અત્ર તત્ર ગચ્છતિ. પક્ષી નિરાશઃ ભવતિ. નંબર 5, જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. પ્રશ્ન નંબર મિત્રો 5, ઉદાહરણના આધારે વાક્ય બનાવો. તો બાલકઃ વિદ્યાલય ગચ્છતિ, પ્રાર્થના ખંડઃ ઉપવિશ્યતિ ચ. તો તમારે મિત્રો અહીં આપણે એનું જે વાક્ય છે એવી રીતે બનાવ્યું છે કે બાલકઃ વિદ્યાલયમ ગચ્છતિ પ્રાર્થના ખંડે ઉપવિશ્યતિ ચ. બીજું છે અતિથિઃ ગૃહમ આગચ્છતિ પર્યકઃ ઉપવિશ્યન્તિ ચ. વાનરઃ વનમ ગચ્છતિ વૃક્ષઃ ઉપવિશ્યતિ ચ. ભિક્ષુકઃ ભોજનાલયઃ ગચ્છતિ આસાનમ ઉપવિશ્યતિ ચ. ભ્રમરઃ ઉદ્યાનમ ગચ્છતિ પુષ્પમ ઉપવિશ્યતિ ચ. વૃષભઃ કૃષિક્ષેત્રમ ગચ્છતિ ગોષ્ઠમ ઉપવિશ્યતિ ચ. નૃપઃ અરણ્યમ ગચ્છતિ રથઃ ઉપવિશ્યતિ ચ. નીચેનો ગદ્યખંડ વાંચી અને તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. કઃ એકમ એવ પ્રશ્નમ પૃચ્છતિ? તો પક્ષી એકમ એવ પ્રશ્નમ પૃચ્છતિ. ક ઉપહાસમ કુર્વન્તિ? તો જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. પક્ષી કદા નિરાશઃ ભવતિ? તો કઃ અપि ઉત્તરમ ન દદાતિ. પક્ષી અત્રે કુત્ર ગચ્છતિ? તો પક્ષી અંતે વનમ ગચ્છતિ. કસ્ય અધઃ વૈદર્ષિઃ વાગ્ભટઃ અસ્તિ? તો વૃક્ષસ્ય અધઃ વૈદર્ષિ વાગ્ભટઃ અસ્તિ. કોરુક કોરુક અતિ ક શૃણોતિ? તો કોરુક કોરુક અતિ વાગ્ભટઃ શૃણોતિ. ચિત્રોના આધારે મિત્રો જોડકા જોડવાના છે અ અને બ. તો પેલું ચિત્ર છે તેને 3 નંબર સાથે જોડીશું, પક્ષી આકાશે અત્ર તત્ર ગચ્છતિ. નંબર 2 છે તેને 5 નંબર સાથે આપણે જોડીશું, સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ ગચ્છતિ. નંબર 3 ને 4 સાથે જોડીશું, સ વદતિ હિતભૂક મિતભૂક ઋતભૂક ઇતિ. ત્યાર પછી નંબર 4 ને 2 સાથે જોડીશું, જનાહ ઉપહાસમ કુર્વન્તિ. અને 5 નંબર જે છે તેને આપણે 1 નંબર સાથે જોડીશું, વૃક્ષસ્ય અધઃ વૈદર્ષિઃ વાગ્ભટ અસ્તિ. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળનો પાઠ નંબર 4નું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મિત્રો આગળનું સોલ્યુશન મેળવી શકો છો.